નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રક્ષાબંધન તહેવાર સમગ્ર ભારતનો લોકપ્રિય તહેવાર માનવામાં આવે છે, ત્યારે વડોદરા શહેર તથા જિલ્લામાં ધામધૂમથી ઉજવવામાં આવે છે. જ્યારે વડોદરા એસ.ટી ડેપો દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે રક્ષાબંધન પર્વને લઈને પચાસ જેટલી વધુ બસો મૂકવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને પંચમહાલ, ગોધરા તરફ વધુ પ્રમાણમાં જતી બસો, જેના ભાગરૂપે આ વર્ષે પણ બસોમાં વધારો કરવામાં આવ્યો છે, જેથી કરીને મુસાફરોને રક્ષાબંધન તહેવારમાં મુસાફરી દરમિયાન કોઈ મુશ્કેલી ના પડે તે માટે મુસાફરો માટે સુવિધા ઊભી કરવામાં આવી છે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અ, આવતીકાલે તહેવારો છે, રક્ષાબંધન, ખાસ કરીને કેટલી બસો સુવિધા કરવામાં આવી છે, મુસાફરો માટે તકેદારી શું રાખવામાં આવી છે?
એક્સ્ટ્રા સંચાલનની અંદર અમારે તહેવાર નિમિત્તે પચાસ બસો રોજના શિડ્યુલ કરતાં પણ વધુ અમે એક્સ્ટ્રા સંચાલન કરેલું છે ડેઇલી સર્વિસ માટે. સાત તારીખથી દસ તારીખ સુધી ચાર દિવસનો અમારો એક્સ્ટ્રા સંચાલનનો પ્રોગ્રામ છે. સૌરાષ્ટ્ર તરફ, તદુપરાંત પંચમહાલ તરફ મુસાફરોનો અમારો વધુ પડતો ઘસારો હોય, રક્ષાબંધન તહેવાર નિમિત્તે મુસાફરોની જનતાને તકલીફ ના પડે એ માટે અમે પચાસ બસોનું આયોજન કરેલું છે.
ખાસ કરીને કયા કયા રૂટ પર વધારે બસો મૂકવામાં આવે?
દાહોદ, ઝાલોદ, લીમખેડા, લુણાવાડા, આ બાજુ સૌરાષ્ટ્રની અંદર રાજકોટ છે, ભાવનગર છે, એ રીતના અમે સંચાલન કરેલું છે.
આપનું નામ?
જનક આઈ ભટ્ટ.